તો હેલો મિત્રો, આપણે ફરીથી એક જોરદાર બ્લોગ બનાવવા માટે આવી ગયા છે. તો આજનો બ્લોગ છે, આપણે sanam teri kasam video shooting કરવા માટે જઈ રહ્યા છીએ અત્યારે. તો આપણે અત્યારે લઈશું ફૂલો. ચલો આવી જાઓ. તો આપણે મિત્રો અહીંથી લઈ લઈશું મસ્ત એક જોરદાર ફૂલો. બસ રેકોર્ડિંગ કરજો. તો મિત્રો, આપણે લઈ લીધો છે અહીંયાથી ફૂલો. તો હવે આપણે ચલો નીકળીએ ફૂલો લઈને વીડિયો શુટીંગ કરવા માટે. તો આ છે અમારો મિત્ર, જે ગયા બ્લોકમાં વીડિયો ઉતારવા માટે આવ્યો હતો. ચાલો હવે જઈએ આપણે શૂટિંગ. તો મિત્રો, આપણે ફૂલો લઈને આવી ગયા છે. હવે ચાલો આપણે જઈએ. તો મિત્રો, આ છે આપણે અમારા ગામનું લોકેશન. બહુ મસ્ત છે, ફોટા પાડવા માટે, ફોટોગ્રાફર માટે પણ જોરદાર જગ્યા છે અહીંયા. તો આપણે હવે જઈશું.
तो मैं आपको दिखा दी एक खंडेर बाप दादाओं का। यहाँ पर हम शूटिंग करने वाले हैं आज का वीडियो।
આજ આજે એ બાજુ આ.
आ गया, आ गया। ये नदी, First class location.
Come back.
यहाँ पर गिर गया था।
Badal Thakor official.
यहाँ पर शूटिंग होने वाला है हमारा वीडियो आज।
તો મિત્રો, આપણે આવી ગયા છે એક વડ છે, આ વડની નીચે આપણે શૂટિંગ કરવાના છે, sanam teri kasam. તો વીડિયો આપણે જે રીતે જે ભાગ વિડીયોને ઉતારીશું એ જ રીતે આપણે એડિટિંગ કરવાના છે. તો મિત્રો, તમે પણ જોજો, આપણે એડિટિંગ કરતાં પણ શીખવાડવાના જ છે. તો આપણે કેટલા ભાગ ઉતારવાના, કેવી રીતે એડિટ કરવું તે આ વિડીયોની અંદર પૂરું બતાવી દઈશ. તો મિત્રો, આપણે આ છે, આ જગ્યા પર વીડિયો શૂટિંગ કરીશું આ. તો મિત્રો, આ છે, આપણે હવે અહીંયાથી ફૂલો પાડીશું અને અહીં કરી.